નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મહાસંગ્રામ લાઈવ અને હું છું પંકજ. આજે અમે પહોંચ્યા છીએ દક્ષિણ ગુજરાતની નવસારી લોકસભા બેઠકમાં અને આજે અમારી સાથે મોટી સંખ્યામાં નવસારીની જનતા જોડાઈ છે અને નવસારીના સ્થાનિક આગેવાનો પણ જોડાયા છે, મહિલાઓ પણ જોડાઈ છે. મિત્રો, નવસારી લોકસભા બેઠકની બેઝિક હું ટૂંકમાં માહિતી આપું તો સીઆર પાટીલે બે હજાર ચૌદમાં આ બેઠક પરથી પ્રતિનિધિત્વ કર્યું છે અને હાલમાં પણ તેઓ સાંસદ છે. આ વખતે કોણ જીતે છે, કોણ હારે છે એ પ્રજાના મત પર આધાર રાખે છે. પરંતુ આજે બીજી એક મહત્વની વાત પણ જાણવા મળી છે, એ પ્રમાણે સીડબ્લ્યુસીની જે બેઠક મળી છે તેમાં કોંગ્રેસે એક રાજકીય પ્રસ્તાવ પાસ કર્યો છે બીજેપીની ફાંસીવાદી વિચારધારા સામે લડવાનો. ત્યારે બીજેપી હવે કઈ રીતે તેનો સામનો કરવાની છે અને કોંગ્રેસની આજની જે સીડબ્લ્યુસીની બેઠક મળી છે તેનો બીજેપી કઈ રીતે જવાબ આપશે એ પણ આપણે જોઈશું. આપણી સાથે કોંગ્રેસના નેતા છે રાજનભાઈ જોશી, બીજેપીના છે મનીષભાઈ અને રાજકીય વિશ્લેષક પણ છે આપણી સાથે જશુભાઈ નાયક. આપ તમામનું સ્વાગત છે. સૌથી પહેલા મનીષભાઈ આપને પૂછીશ, પહેલો સવાલ તો એ છે કે આજે કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠક મળી, એમણે જે પ્રસ્તાવ પાસ કર્યો છે કે ભાજપની જે ફાંસીવાદી વિચારધારા છે, આરએસએસની છે, એની સામે હવે અમે દેશભરમાં લડીશું.
સૌપ્રથમ તો સૌને નમસ્કાર. જ્યારે કોંગ્રેસનો આરોપ છે કે ભારતીય જનતા પાર્ટીની ફાંસીવાદી શબ્દ જે યુઝ કરે છે, એના માટે મારે ફક્ત એટલું જ કહેવું છે કે લોકતંત્રની અંદર અને લોકશાહીની અંદર જનતા જનાર્દનથી મોટી કોઈ કોર્ટ નથી. અને જ્યારે જનતા જનાર્દન ભારતીય જનતા પાર્ટીને સતત સતત છ ટર્મથી ગુજરાતની અંદર સત્તાના સુકાનો સોંપતી આવી છે, તો ત્યારે શું કોંગ્રેસ આવો ફાંસીવાદી શબ્દો વાપરીને જનતાનું અપમાન કરવા માંગે છે?
હા, ઠીક છે. અચ્છા, આપણે કોંગ્રેસના પણ નેતાને પૂછીશું કે ફાંસીવાદી કેમ કહો છો આપ?
આ દેશનું જે બંધારણ છે એ બંધારણ સર્વધર્મ સમભાવમાં માને છે, લોકોને સાંભળવામાં માને છે. કોંગ્રેસ પક્ષે જે સંસ્થાઓનું નિર્માણ કર્યું એને તોડવાનું કામ આ ભાજપની ભાગલાવાદી સરકારે, ફાંસીવાદી સરકારે કર્યું છે. એટલે અમારે આ ફાંસીવાદી શબ્દ વાપરવો પડે છે. લોકશાહીના મૂલ્યોનું સતત ધોવાણ જો થયું હોય તો આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને લીધે થયું છે.
અચ્છા, તો લોકશાહી મૂલ્યોનું ધોવાણ થયું છે એવું કહે છે. આપણે જનતાની વચ્ચે આવીએ છીએ, પરંતુ એક સવાલ એ કે નવસારી માટે કયા કામો નથી થયા?
This is land of Tata. આ લેન્ડ ઓફ ટાટામાં એક સમ ખાવા પૂરતું આ ભારતીય જનતા પાર્ટીના સી આર પાટીલ સાંસદશ્રીએ કારખાનું નથી ખોલી શક્યા લેન્ડ ઓફ ટાટામાં, જેનાથી આ યુવાનોને રોજગારી મળે. એક સમ ખાવા પૂરતી સરકારી મેડિકલ કોલેજ નથી આપી શક્યા. સમ ખાવા પૂરતી સરકારી મેડિકલ કોલેજ નથી આપી શક્યા.
અચ્છા, કોલેજ પણ નથી આપી શક્યા, કારખાના નથી ખુલ્યા.
સૌપ્રથમ તો એ કહેવા માંગુ છું કે જ્યાં જે જગ્યા ઉપર આપણે બેઠા છીએ, આ એની પાછળ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે છે, કરોડો રૂપિયાના ખર્ચે ભારતીય જનતા પાર્ટીએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવ્યું છે. આજે લુન્સીકુઈ જે છે, આ લુન્સીકુઈની બાજુમાં ગઈકાલે જ હવે બે દિવસ પહેલા સરબતિયા તળાવ ઉપર વોકિંગ ટ્રેક અને ગાર્ડન તેમજ દુધિયા તળાવનું સંપૂર્ણ બ્યુટિફિકેશન કરીને, એવા નવસારીની અંદર હું તમને આજે કેટલાય કામો ગણાવી જાઉં. જે દાંડી દાંડી સ્મારક,
ત્યાંથી અવાજ ઉઠી રહી છે. જી જી હા હા જી.
ખાલી મોટી મોટી વાતો અને મોટા મોટા તાઇફા કરવાથી વિકાસ નથી થતો. ખરા અર્થમાં વિકાસ પેટનો વિકાસ હોવો જોઈએ. લોકોને રોજગારી થકી જે ખાવાનું મળે તે અત્યારે લોકોને રોજગારીના અભાવે જમવાનું નથી મળતું. આજે નવસારી શહેર માત્ર એક કિલોમીટરની અંતરે પૂર્ણા નદી મીઠા પાણી વહી જાય છે. ત્યાં આડબંધ પાસ થયેલો સોળ વર્ષ પહેલા ત્યારના મુખ્યમંત્રી ને અત્યારના વડાપ્રધાન મોટી મોટી જાહેરાતો આપીને આડબંધ પાસ કરી ગયેલા. ત્યાં નમાલી સરકારથી આડબંધ જેવો નથી બંધાતો.
સરકાર નમાલી છે, તમારું શું કહેવું છે?
મારું કહેવું છે કે અહીંયા આગળ અત્યારે અત્યારે જે અહીંયા મારી બાજુમાં જ અહીંયા પાણીના પાણીના બોર કુવા છે, તે છતાં પણ અહીંયા બેંક ઓફ બરોડા, સાહેબ આ બેંક ઓફ બરોડા બતાવજો ને જરા, ત્યાં આગળ પાણી નથી આવતું, ત્યાં બધાને
પાણી નથી આવતું કે છે, પાણી નથી આવતું.
નવસારીના જે આવાસના બાંધકામ થયેલા છે, જે સંસદ સભ્યો અને આ કેન્દ્ર સરકારની જે મનમોહન સરકારમાં પાસ થયેલા તે હમણાં બનેલા છે, એ બધા જ વિસ્તારમાં ગંદુ પાણી આવે છે, પીવાલાયક પાણી નથી. આપ ત્યાં જઈને જોઈ શકો તો હું પણ આવીને બતાવી શકું.
પાણી ગંદુ આવી રહ્યું છે. હા, આપ શું કહેવા માંગો છો?
પાણીની વાત જે કરે છે તદ્દન ખોટી વાત છે. હું માજી પ્રમુખ છું. અત્યારે અઢી વર્ષ અગાઉ બી અમે એટલા બધા પાણીના બોર કર્યા છે, એક એક વિસ્તારમાં પૂરતા જથ્થામાં પાણી આવે છે.
તો મારા મિત્ર કહે છે ઇન્ડસ્ટ્રીની વાત કરે છે, પણ ઇન્ડસ્ટ્રી બંધ કરવામાં કોંગ્રેસના નૈષધ દેસાઈનો જ મોટો હાથ છે.
અત્યારે જે પાણીનો જે વિકટ પ્રશ્નની જે વાતો કરી છે એ આકસ્મિક વસ્તુ છે. આ લાસ્ટ યર વરસાદ ના પડવાને કારણે
એમના ત્યાંથી અવાજ ઉઠ્યો છે, રોજગારી નથી આ વિસ્તારમાં, ઉદ્યોગો નથી.
ઉદ્યોગો છે, અહીંયા હીરા ઉદ્યોગો છે, અહીંયા કેટલા લોકોને રોજીરોટી મળી રહી છે.
ત્યાંથી બોલે છે. હા,
અહીંયા અહીંયા એક સ્મોલ ટાઉન છે, અહીંયા માર્કેટ.
હા,
साहब, छठ ये भाई ने भी कहा कि छह टर्म से गुजरात के अंदर हमारी सरकार है, लोकतंत्र के अंदर। लोकतंत्र और लोकशाही का मतलब भारतीय जनता पार्टी को मालूम नहीं है। इस भारतीय जनता पार्टी के शासनकाल में नवसारी के अंदर टाटा मिल बंद हो गई, टाटा मिल बंद हो गई, मफतलाल बंद हो गई, नवसारी कॉटन बंद हो गई, तमाम हीरे के कारखाने बंद हो गए।
પછી કોંગ્રેસના ઉમેદવાર કેમ નથી ચૂંટાતા? આટલી સમસ્યા
शासनकाल में नवसारी कॉटन मिल।
આ તમે જે સવાલ પૂછ્યો એનો જવાબ માત્ર ને માત્ર એટલો છે, સાડા ચાર વર્ષની અંદર પ્રજાએ બી જોયું છે, પ્રજા સાડા ચાર વર્ષના દરેક ઘટનાક્રમ પછી ત્રાસી છે અને એ ત્રાસીને ખાલી એક સામૂહિક ઉન્માદ અને પોતાની પોતાના દેશભક્તિ સાથે જોડીને દેશભક્તિ સાથે જોડીને માત્ર ને માત્ર પ્રજાને ગુમરાહ કરવા માટે આ મુદ્દો.
આપ શું કહો છો?
જે બેરોજગારીની વાતો કરે છે એ લોકોને પૂછો કે નવસારીમાં બેરોજગારની સંખ્યા કેટલી છે, અહીંયા ઉભેલામાંથી બેરોજગાર કેટલા છે, અને જો બેરોજગારી હોય તો જનતાએ પાંચ વર્ષ પહેલા છ લાખની લીડથી કેમ?
એમનો સીધો સવાલ છે, નવસારીમાં કેટલા ઉદ્યોગો છે?
ઘણા બધા ઉદ્યોગો છે નવસારી લોકસભામાં. તમે જુઓ, સચિન જીઆઈડીસી જોઈ લો, નવસારી જીઆઈડીસી જોઈ લો, તમે હું આગળ જાઓ, નવસારી લોકસભામાં જોઈએ એટલી ઇન્ડસ્ટ્રીઝ છે. ઉધના ભેસ્તાન આગળ જુઓ, આ બધું નવસારી લોકસભામાં જ આવેલો વિસ્તાર છે.
અહીંયાથી અવાજ ઉઠી રહ્યો છે ત્યાંથી. જી જી.
આઝાદીના આઝાદીના બોતેર વર્ષ
આઝાદીના સિત્તેર વર્ષ થયા છતાં આદિવાસીઓની સમસ્યા ત્યાં ત્યાં છે. જો સરકાર એમ કહે છે કે આ આદિવાસી વિસ્તારનો વિકાસ થયો તો આદિવાસી સ્કૂલોની શું દશા છે, પાણીનું શું છે? એંસી ટકા ટાંકીઓ પડે ખાલી પડેલી છે. એક થી આઠ સુધી આદિવાસી બાળકોને પાસ કરવામાં આવે છે, અભણ રાખવામાં આવે છે. શાનો વિકાસ કર્યો છે આદિવાસી વિસ્તારની અંદર?
અમારે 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 બંને પાર્ટી સાથે સવાલ છે કે આજે બોતેર વર્ષના ભાજપે રાજ કર્યું, કોંગ્રેસે રાજ કર્યું, બંને પાર્ટીએ રાજ કર્યું, અનુસૂચિ પાંચની જાણ કેમ કરવામાં નથી આવી? બીજી વાત બીજી વાત અત્યારે આપણા મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબ જે આવીને કહી ગયા કે આપણો આ ભારતમાલા પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યો છે, તે કેમ ત્રણ કેમેરા રાત્રે ફરી રહ્યા છે, એની તપાસ થવી જોઈએ.
સૂચિ પાંચનો અમલ નથી ગુજરાતમાં. આજે દેશમાં બધા રાજ્યોમાં આ પેલો કયો અનુસૂચિ પાંચનો અમલ છે.
અનુસૂચિ પાંચ અને પેસા કાનૂન
ગુજરાત રાજ્યનો વડાપ્રધાન હોવા છતાં ગુજરાત રાજ્યમાં અમલ નથી. પાંચ અગિયાર લાખ અગિયાર પોઈન્ટ આઠ લાખ આદિવાસીઓને જંગલ ખાલી કરવાની વાત કરે છે. ગુજરાતમાં આદિવાસી એક
એટલે આદિવાસીઓ અહીંયા આંદોલન કરે છે. આપની પાસે આવું છું. હા,
ગુજરાતમાંથી જ્યારે જ્યારે સત્તર રાજ્યમાંથી અગિયાર પોઈન્ટ ત્યાસી લાખ આદિવાસી લોકોને ખાલી કરવાનો હુકમ આવી જાય છે અને ગુજરાતમાંથી એક લાખ બ્યાસી હજાર આઠસો ઓગણસિત્તેર આદિવાસી ઘર પરિવારને ખાલી કરવાની વાત કરે છે.
આદિવાસીઓના ઘર ખાલી કરાવવામાં આવે છે. આવું છું આપની પાસે. આદિવાસીઓના ઘર ખાલી કરવામાં આવે છે
આદિવાસીઓ માટે ફક્ત મારે એટલું જ કહેવું છે કે વર્ષોથી જે આદિવાસી આદિવાસીઓની જે જમીન જે પટ્ટા ઉપર એ લોકો પોતે ખેતી કરતા હતા, એને જો આદિવાસીઓના નામે કોઈ કરી આપી હોય તો તે રૂપાણી સરકાર, ગુજરાતની સરકારે.
તો પછી આદિવાસીઓ આંદોલન કેમ કરી રહ્યા છે?
આદિવાસી જે આંદોલન કરે છે એનું મુખ્ય કારણ હું તમને જણાવીશ, મને એક મિનિટ બોલવાનો મોકો આપજો. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નવસારી જિલ્લાના નરેશભાઈ પટેલ, કે જે એક આદિવાસીનો દીકરો છે, એક ગામડામાંથી આવ્યાના સતત પાંચ પાંચ વર્ષથી એ કોંગ્રેસને માત આપે છે. પોતે એમણે જિલ્લા પંચાયતમાં કોંગ્રેસને હરાવી છે, એમણે વિધાનસભામાં હરાવી છે અને નરેશ પટેલ ઉપર
વાત હાર જીતની નથી, વાત એ છે કે જનતા નાખુશ કેમ છે,
જનતા નાખુશનો કોઈ સવાલ જ નથી આવતો, કારણ કે આપણે ગુજરાતની અંદર રિઝલ્ટ જોઈએ છે. પ્રજાને ભારતીય જનતા પાર્ટી પર સંપૂર્ણ વિશ્વાસ છે.
એટલે આંદોલન થઈ રહ્યા છે આદિવાસીઓના. એટલે આદિવાસીઓ જમીનના મામલે આપના ઉપર આરોપ લગાવી રહ્યા છે.
જે રીતે એક સમય
અનુસૂચિત પાંચ અનુસૂચિત પાંચ ને લઈને જે આરોપ છે કેટલો સાચો?
પાયાવિહોણો છે. કોંગ્રેસ પક્ષે આઝાદી પછી આદિવાસીઓ માટે જળ, જંગલ અને જમીનનો કાયદો લાવ્યા છે. તોતેર ડબલ એ ની કલમ જે છે ગણોતધારામાંથી તે કાઢવાનું ષડયંત્ર આ ગુજરાતની ભાજપની સરકારે કરેલું હતું. અમે તો ટ્રાઇબલ બિલ પણ લાવવાની તૈયારીમાં છે. અમે હંમેશા ટ્રાઇબલ પોકેટના આદિવાસી અને વંચિત યુવાનો માટે કોંગ્રેસની વિચારધારા હંમેશા ચિંતિત અને પ્રવૃત્ત રહી.
જી, અહીંથી અવાજ ઉઠી રહ્યો છે. જી,
દક્ષિણ ગુજરાતમાં અને ગુજરાતમાં આદિવાસીઓ માટે પૂજ્ય મહાત્મા ગાંધીની આગેવાની હેઠળ જુગતરામભાઈ, દિલખુશભાઈ દિવાનજી અને બીજા બધાએ એક આદિવાસીઓના બાળકો ભણે, શિક્ષણ મળે.
પણ તોય આદિવાસીઓ અત્યારે રોષમાં છે.
આદિવા આદિવા આદિવાસીઓ રોષમાં રહેવાનું. આદિવાસીઓ, આ વિરેન્દ્રભાઈ છે તે વર્ષોથી આદિવાસીઓના ઉત્થાન માટે કામ કરે છે. આ રાજની અંદર બધી આશ્રમ શાળાઓ બંધ થઈ ગઈ.
કોંગ્રેસ કેમ આંદોલન નથી કરતી આદિવાસીઓ માટે?
આંદોલન અમારું ચાલુ જ છે ને આશ્રમ શાળાઓ માટે અમે
આદિવાસીઓ આદિવાસીઓ કહી રહ્યા છે કે ભાજપ અને કોંગ્રેસ કોઈ સપોર્ટ નથી કરતું.
દક્ષિણ ગુજરાત સંઘર્ષ સમિતિ દ્વારા આદિવાસીઓ માટે અમે ઘણા બધા કામો કરતા રહ્યા છે. નથી શિક્ષકો, આશ્રમ શાળાઓ બંધ થઈ, એની ગ્રાન્ટો બંધ થઈ, પણ છતાં અમુક આદિવાસીઓને ગુમરાહ કરીને માત્ર ને માત્ર રાષ્ટ્રભક્તિની વાર્તા કરીને અને હિન્દુવાદી વિચાર.
આપણી પાસે આવું છું જવાબ લેવા. અહીંથી જવાબ ઉઠી રહ્યો, કોંગ્રેસ આપને સપોર્ટ કરી રહી છે એવું કહી રહ્યા છે, કેટલી વાત સાચી?
કોંગ્રેસ ભાજપે કોઈ સપોર્ટ કર્યો નથી ને જો કરશે, જે અનુસૂચિ પાંચ પોતાના અમલવારી કરશે તેમને અમારો સપોર્ટ રહેશે, નહીં તો નહીં તો અમે અલગથી અલગથી ચૂંટણીમાં ઉતારીશું.
મારી ભાજપ અને કોંગ્રેસને બંનેને એક પ્રશ્ન છે કે જ્યારે દિલ્હીની અંદર બંધારણ સળગાવવામાં આવ્યું ત્યારે આ બંને પાર્ટી ચોર મહાચોરે કે શા માટે
બંને પાર્ટી ચોર છે? કોંગ્રેસ કહી રહી છે અમે સપોર્ટમાં છીએ, રસ્તા પર ઉતર્યા.
બંધારણ જ્યારે સળગાવવામાં આવ્યું ત્યારે શા માટે બંને પાર્ટીએ અવાજ નથી ઉઠાવ્યો?
એટલે ખોટું બોલે છે,
ખોટું, બધા ખોટું બોલે છે. બીજી વાત બીજી વાત
દબાવવામાં આવ્યા છે. જ્યારે અમે હક ને અધિકાર માંગવા આવ્યા ને તો દબાવવામાં આવ્યા છે બંને પાર્ટીએ.
બંને પાર્ટી
અમારા અમારા ગામનો પ્રશ્ન છે,
આદિવાસી સમાજ
આદિવાસી આદિવાસી પોતાના હકની વાત કરે તો
નક્સલવાદી કીધા છે.
આપેલો છે અધિકાર, બંધારણે આપેલું છે અધિકાર, અનુસૂચિ પાંચ પેશા કાનૂન, એની જ વાત કરી રહ્યા છે.
અત્યારે સરકાર અત્યારે સરકાર જે જજમેન્ટ આપે છે, સમતા જજમેન્ટ, વેદાંતા જજમેન્ટ, જે જજમેન્ટ આપે છે આદિવાસી એરિયામાં સુપ્રીમ કોર્ટ જજમેન્ટ આપે છે, અમલવારી કેમ નથી થતી? ઓગણીસો સન્નું તો પૈસા છે.
કેટલા સમયથી તમે આંદોલન કરો છો?
છેલ્લા બે બે વર્ષથી કન્ટિન્યુ છે. બે કઈ કઈ જવાબ આપતા નહીં, ઉડાવ જવાબ આવે છે બંને.
શું જવાબ મળ્યો તમને? ખોટા સાંસદ આ વિસ્તારમાં આવે છે?
હા, ના ના, કોઈ આવ્યો નથી.
સાંસદ આવે છે આ વિસ્તારમાં? અચ્છા, સાંસદ આ વિસ્તારમાં આવતા નથી અને આદિવાસીઓ બે વર્ષથી આંદોલન કરો છો, જવાબ?
હું પૂછવા માંગુ છું કે કાલે કોંગ્રેસના રાહુલ ગાંધીએ અઝહર મસૂદને મસૂદ અઝહરને કેમ જી કેમ બોલવા પડ્યા?
એનો જવાબ લઈ લઈશું. પેલા આદિવાસીઓના બે વર્ષ
એક જ જવાબ જોઈએ છે કોંગ્રેસ પાસે. આદિવાસી માટે અમે તત્પર છીએ અને આદિવાસીઓને હમણાં જ પ્રમાણપત્રો
આદિવાસીઓના જમીનની સનદ અત્યારે જ આપવામાં આવી. બે દિવસ પહેલા વાંસદા ખાતે ખૂબ મોટા કાર્યક્રમમાં આદિવાસીઓને પહેલી વાર
આદિવાસીઓ જો આંદોલન કરે છે તો એમને નક્સલીઓ સાબિત કરે.
આ કોઈ આંદોલન કરતા નથી, આ આદિવાસીઓને અમે રાજકારણ કરવા આવેલા છે.
પીએમ સાહેબ દ્વારા હમણાં ખૂબ મોટી સંખ્યામાં લગભગ છ થી સાત હજાર આદિવાસીઓને એમના જમીન એમના પોતાના નામ પર કરીને પત્ર
ભરમાવે છે કોંગ્રેસ વાળા, આદિવાસીઓને ભરમાવે છે.
દરેક દરેક સરકારી યોજના દરેક સરકારી યોજનાનો વિરોધ કરવામાં આવે છે તો વિકાસ ક્યાંથી થશે?
ખોટું. હા, ભરમાવે છે ખોટી રીતે.
વિરોધ વિરોધ કરવો એ કોંગ્રેસનો સ્વભાવ બની ગયો છે.
આદિ આદિ આદિવાસીઓની જ્યારે આપણે વાત કરીએ છીએ ને, તો જે જનાધાર રાહુલ ગાંધીની લાલ ડુંગરીની રેલી પરથી જે આદિવાસીઓનો જનાધાર જોયો, એ જોઈને એમના પેટમાં, ભાજપના પેટમાં ફાળ મળી અને અમુક યુવાનોને ગુમરાહ કરવાનું આ મોટું ષડયંત્ર.
ઓકે, તમે આદિ આદિવાસીઓને ગુમરાહ કરી રહી છે કોંગ્રેસ એવું બીજેપી તો કહી રહી છે, પણ આદિવાસીઓના બે વર્ષથી જે આંદોલન ચાલે છે એના માટે શું કર્યું ભાજપ?
આજથી બે વર્ષ પહેલા હું બે જાતિઓ વચ્ચે વર્ગ વિગ્રહ ફેલાવવો કે બે ભાઈઓને લડાવવા, એમાં કોંગ્રેસ માહિર છે. કદાચ ભારતીય જનતા પાર્ટી એની અંદર કોંગ્રેસની કમ્પેર ના કરી શકે. આજે કદાચ બ્રેકિંગ ન્યૂઝ તમે જોયા હશે કે હાર્દિક પટેલ, કે જે બે વર્ષથી ભાજપ ભારતીય જનતા પાર્ટી બૂમ પાડી પાડીને કહેતી હતી કે કોંગ્રેસનું પ્યાદું છે, કોંગ્રેસનું પ્યાદું છે, આજે બ્રેકિંગ ન્યૂઝમાં આપણે સૌ જોઈ રહ્યા છે કે હાર્દિક પટેલ આજે એમના ખોળે જઈને બેઠો છે. તો જે રીતે અનામત આંદોલનમાં પાટીદારો આજે પાટીદારો પોતે જ્યારે સમજી ગયા છે ત્યારે પાટીદારોને છોડીને એમણે આદિવાસીને ગુમરાહ કરી રહ્યા છે.
તો કોંગ્રેસના બી ઘણા ધારાસભ્યો ભાજપના ખોળામાં બેઠેલા છે,
આજે
પણ તમે જેમ હાર્દિક પટેલનું કહો છો, મારે એમ કહેવું છે કોંગ્રેસના બી ઘણા ધારાસભ્યો તમારા પાસે છે, તો તમારે કોંગ્રેસની શું જરૂર પડી? જે પરસોત્તમ સાબરિયાની તમે વાત કરો છો એ ખનિજ ચોરીનો આરોપી છે, તમને એવા આરોપ એવા આરોપીની શું જરૂર?
અરે આજે કોંગ્રેસની હાલત આજે કોંગ્રેસની હાલત એ થઈ ગઈ છે કે કદાચ તમે પૂછો કોંગ્રેસના પ્રમુખને કે તમારા કેટલા ધારાસભ્યો છો, તો એમણે એમ કહેવું પડે.
ઠીક છે, તમારા ધારાસભ્યો તમારી પાસે નથી, ભાજપમાં સામેલ થઈ રહ્યા છે તમારા ધારાસભ્યો, તમારા ધારાસભ્યો તમારા કયામાં નથી,
હોર્સ ટ્રેડિંગનો ધંધો અમને નથી આવડતો. અમારા શીર્ષકને
પણ ધારાસભ્યોને સાચવતા પણ નથી આવડતા.
ધારાસભ્યો એમના પોતાના અંગત સ્વાર્થ ખાતર જાય તો કચરો સાફ થાય. અમારે એવા વેચાઈ જતા ધારાસભ્યોની જરૂર નથી. ધારાસભ્ય એક કાર્યકર્તા જ છે. બે ચાર કાર્યકર્તાના જવાથી કોંગ્રેસ નબળી નહીં પડે.
અચ્છા, ત્યાંથી એક મુદ્દો ઉઠ્યો છે પેલા ભાઈનો, એમણે કીધું મસૂદ અઝહરને રાહુલ ગાંધી શ્રી કહીને સંબોધે છે, જી કહીને સંબોધે છે.
મસૂદ અઝહરને પાકિસ્તાન મૂકવા કોણ ગયેલું એનો સવાલનો જવાબ મને આપો.
મસૂદ અઝહરને પાકિસ્તાન મૂકવા કોણ ગયું હતું? તમે જવાબ આપ્યો કે મસૂદ અઝહરને રાહુલ ગાંધી સન્માનજનક રીતે સંબોધે છે, તો મસૂદ અઝહરને અફઘાનિસ્તાન કોણ મૂકવા ગયું હતું? એવો જવાબ.
જે તે પરિસ્થિતિઓના આધારે મૂકવા ગયેલા, પણ જ્યારે આ દેશમાં આતંકવાદી હુમલો થયો, આખા દેશના યુવાનોના દિલમાં જ્યારે ઝાડ પડી ત્યારે હસન મસૂદને જી ગયો છે.
દેશની જનતા માટે એકસો બ્યાસી ના પેસેન્જરનો જીવ બચાવવા
શું એનો જીજાજી લાગે છે?
હું જવાબ આપું છું. જ્યારે એકસો બ્યાસી પેસેન્જરના જીવનો સવાલ હતો ત્યારે કોંગ્રેસે જ અમારા કાર્યાલયની સામે, વડાપ્રધાનના કાર્યાલયની સામે લોકોને ઉકસાવીને આંદોલન કરાવે કે અમારા પરિજનોનું શું, તમારે જીવ બચાવવાનો કે અસદ મજૂરને બચાવવાનો?
આ સર્જિકલ સ્ટ્રાઇક અમે કરાવી.
સર્જિકલ સ્ટ્રાઇકનો મુદ્દો કેટલો મહત્વનો બની રહેશે આ લોકસભાની ચૂંટણીમાં? જે આપણે પહોંચ્યા છીએ નવસારીમાં અને અત્યારે હવે મહિલાઓના મુદ્દે આપણે જાણીશું કે કેટલો વિકાસ મહિલાઓના મુદ્દે આ વિસ્તારમાં થયો છે.
આજે વિકાસની વાત કરીએ તો અમારા સાંસદ સી આર પાટીલ સાહેબે આખા ભારતમાં નવસારી એક એવું સ્મોકલેસ આપણે જિલ્લો બનાવ્યો કે અમારે એ સ્મોકલેસ એટલે કે કે ઘરે ઘર આજે ગેસના ચૂલા, બહેનોની સુરક્ષા માટેનો મુદ્રા યોજના, સ્કિલ ડેવલપમેન્ટ, આ બધી બહેનોને ડેવલપ કરીને વિકાસની વાતો કરી છે.
જિલ્લો બનાવ્યો છે દીકરીઓ માટે.
ઓડીએફ બી આજે નવસારી જિલ્લો પ્રથમ છે, કે કે બહેનોને એમાં ખાસ કે બહેનોએ બહાર શૌચાલય માટે જવું પડે, એટલે ઓડીએફમાં બી આજે નવસારી જિલ્લો પ્રથમ.
ઓકે, પાછળ કંઈ કહેવા માંગો છો?
દેશને આંખ બતાવવા વાળા પીએમ જોઈએ છે, આંખ મારવા વાળા નહીં. અને કોંગ્રેસ જવાબ આપે, કોંગ્રેસ જવાબ આપે, છવ્વીસ અગિયાર નો બદલો કેવી રીતે લીધો અને ક્યાં લીધો? અમારે
અચ્છા, એક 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 મુદ્દો. હા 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 તમે કંઈ કહેવા માંગો છો?
જે કોંગ્રેસ વાળાને બોલતા પણ શરમ આવી જોઈએ. પોતે મસૂદ અઝહરજીને મસૂદ અઝહરજી કહે છે ને પછી એનો પાછો સાઈડ લે છે કે અમે છોડવા ગયા હતા, એ લોકોએ પ્રેશર.
અચ્છા, એ એક વાત છે, એ એક વાત છે, એક એક મુદ્દા ઉપર મારે આવું છે. એક તો એર સ્ટ્રાઇક જે થઈ એના લઈને કોંગ્રેસ જે પુરાવા માંગી રહ્યું છે, આ કેટલું યોગ્ય છે? આ મુદ્દે રાજનીતિ શું કામ થઈ રહી છે? રાજનભાઈ.
એર સ્ટ્રાઇક એ એરફોર્સે કરી, ડિફેન્સે કરી, એની સામે અમને કોઈ અતિશયોક્તિ નથી, કોઈ અમારી શંકા નથી. મમતા બેનર્જીએ મમતા બેનર્જીએ પ્રેસ કોન્ફરન્સ કરીને એમણે કીધું કે તમે આંકડા તો આપો આપણી સરકારના ડિફેન્સ મિનિસ્ટ્રીના. સાંભળો મને, તમે પણ તમે પણ સાંભળો કે ડિફેન્સ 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 મિનિસ્ટ્રીના એર ચીફ માર્શલે કીધું છે કે અમને અમારી પાસે આંકડા નથી.
હા, હું સાંભળી જ રહ્યો છું, તમારી વાત ટૂંકમાં પૂરી કરો.
ટાર્ગેટ જે અચીવ કર્યો એ સરાહનીય છે, વંદનીય છે.
હા, આંકડા ભલે ના હોય પણ તમે પુરાવા માંગો છો કે તમે ખરેખર એર સ્ટ્રાઇક કરી છે કે નહીં.
જો તમારી વાત હજુ નેરેટિવ ચેન્જ થાય છે, એ નેરેટિવ હવે કામ નથી લાગવાના.
હું દિગ્વિજય, હું તમારી વાત એટલે કહું છું, મારી પાસે દિગ્વિજયનું એ ટ્વીટ પણ છે જેમાં દિગ્વિજય એવું કહી રહ્યા છે કે એર સ્ટ્રાઇકના પુરાવા આપે.
Because of જે નેરેટિવ ચૌદમી તારીખ પછી અન્ય પક્ષોએ પૂછ્યા કે તમે સંખ્યા જાહેર કરો, નથી સંખ્યા જાહેર કરી શકતા.
અચ્છા, એર સ્ટ્રાઇક મુદ્દે પુરાવા માંગવા જોઈએ, આ રાજનીતિ નથી?
પુલવામાનો જવાબ. પુલવામાના એર સ્ટ્રાઇકમાં સમગ્ર વિપક્ષ એ સરકારની સાથે છે એવું રાહુલ ગાંધીએ કહ્યું જ છે. અને we are with the government.
પછી પુરાવા કોણ માગે છે?
પુલવામાના
નહીં, પુરાવા કોણ માગે છે?
પુલવા પુલવામા શહીદો જે થયા એ દેશને માટે થયા, એની કોઈ ટીકા કરતું જ નથી કોંગ્રેસ કે કોઈ વિપક્ષ ટીકા કરતું નથી.
અચ્છા, પુરાવા નથી માંગતી કોંગ્રેસ.
પણ એ પુરાવા, એર સ્ટ્રાઇકના પુરાવા લશ્કરે પણ કીધું કે અમારે મુર્દા ગણવાના નથી. આપણે તો એમ કીધું મનમોહન સિંહે એનઆઈએ કરેલી ઇન્ટેલિજન્સ.
એ લોકો આંકડા આપે છે, એ લોકો એ લોકો અઢીસો ત્રણસો ચારસો એ લોકો આંકડા આપે છે.
અચ્છા, આંકડા એ લોકો આપી રહ્યા છે. ઓકે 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 હવે આ એક મુદ્દો, એક નવો પોઈન્ટ ચેન્જ થયો છે. આંકડા એ લોકો આપી રહ્યા છે. ત્યાંથી કહે છે કે અમિત શાહ કહે છે કે બસો પચાસ, યોગી આદિત્યનાથ કહે છે ચારસો અને ત્રણસો કંઈક અલગ કહે છે.
હું એ જ કહું છું કે આવું પહેલી વાર નથી બન્યું. જ્યારે પહેલી વાર એર સ્ટ્રાઇક કર્યો હતો ત્યારે પણ હું નામ જોઈને કહું છું કે દિગ્વિજયસિંહે ત્યારે પણ સેના ઉપર ક્વેશ્ચન.
ચલો, સેના મુદ્દે રાજનીતિ ન થવી જોઈએ. હવે ખેડૂત સમાજમાંથી પણ આપણી સાથે જોડાય છે. ખેડૂતોના શું પ્રશ્નો છે?
સાહેબ, ખેડૂતોના પ્રશ્નો તો એટલા બધા છે ને બંને સરકારોએ વાયદા બજાર જ ચલાવ્યું છે, ખેડૂતોનું કંઈ જ નથી કર્યું. જે જે આજથી વીસ વર્ષ પહેલાં ખેડૂતોને નહેરના, અત્યારે નહેરનું ત્રણ વર્ષથી રિનોવેશનનું કામ ચાલે, અત્યારે નહેરનું પાણી લીકેજ થઈને ખાડીમાં એટલું જ દોડી રહેલું છે અને ખેડૂતોને જે પાણી જોઈએ એ મળ્યું નથી.
શું એટલે કઈ નથી કર્યું, એટલે શું નથી કર્યું?
ઉકાઈ ડેમમાં પાણી હોવા છતાં ભૂતકાળમાં જે પાણી મળેલું ખેડૂતોને, તો અત્યારે ડાંગરના પાકને ના પાડી અને પૂરતું પાણી હોવા છતાં ઉદ્યોગોને પાણી આપવાને કારણે ખેડૂતો, હા, અને ખેડૂતોને નથી.
પાણી ઉદ્યોગોને આપી રહ્યું છે, ખેડૂતોને નથી મળતું.
વીજળીનો પ્રશ્ન સાહેબ, વીજળીના
આમ એક એક મિનિટ,
થોડો ઘણો ટૂંકમાં પૂરું કરો.
વીજળીના પ્રશ્ન એવા છે કે વીજળી બી અમને પૂરતી સમય.
વીજળી પૂરતી નથી મળતી, પાણી નથી મળતું, ખેડૂતોનો બી.
ખેડૂના ખેડૂતો કરતા સરદાર પટેલનું જે સ્ટેચ્યુ બન્યું ત્યાં અમારા આદિવાસી સમાજના નવસારીને નવસારીમાં ખેડૂતના અત્યારે જે બે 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 બે
નવસારીની વાત, નવસારી
બે મહિને પાણી આપ્યું, બે મહિને પાણી આપ્યું.
જે છ હજાર રૂપિયા જે આપવામાં આવે છે એમાં પાંચમી ને છઠ્ઠીમાં બાહેધરી લખાવવામાં આવે છે, એ એનો જે ખુલાસો.
ખેડૂતોને ખેડૂતોને પાણી પૂરતું અહીંયા નથી મળતું અને ખેડૂતોને અહીંયા આગળ જે ઉકાઈ ડેમનું પાણી મળતું હતું એ પણ બંધ છે.
હમણાં આજથી તે ચાર મહિના પહેલા સમગ્ર જે આદિવાસી પટ્ટો જે છે એની અંદર આપણા વડા વડાપ્રધાનશ્રીએ ખૂબ જ મોટી પાણી યોજનાનું શિલાન્યાસ કર્યો છે અને પોતે સાક્ષી છે એના.
તો આ પછી આ ખેડૂત સમાજના લોકો જૂઠું બોલે છે?
ધરમપુર શું
ખેડૂત સમાજના જે લોકો કહી રહ્યા છે એમને પાણી અને વીજળી નથી મળતી.
યોજનાનું ખાતમુહૂર્ત થઈ ગયું છે કરોડો રૂપિયાની, અને એ વિસ્તારના લગભગ લગભગ સાડી ત્રણસો થી ચારસો ગામડા કવર થાય એટલી મોટી યોજના બની.
કે આપણી સાથે જશુભાઈ નાયક પણ છે, જે આ વિસ્તારના રાજકીય વિશ્લેષક છે, ઘણા સમયથી આ વિસ્તારને જોવે છે. જશુભાઈ, ખરેખર આ વિસ્તારને શું જોઈએ છે?
મિત્રો, આજે આ નવસારીના ઐતિહાસિક ગ્રાઉન્ડમાં નવસારીના જનસમુદાય આ ન્યૂઝ એટીન દ્વારા પોતાની વાચા આપવાને માટે અહીંયા એકત્ર થયો છે. ત્યારે એના પછી આપણે જોઈ શકીએ છીએ કે આ આ પચીસ સંસદીય મત વિસ્તાર એ ખૂબ જ સંવેદનસભર વિસ્તાર છે, જાગૃત પ્રજા છે.
નહીં, કયા કયા મુદ્દે ડેવલપમેન્ટ જોઈએ, શું જોઈએ છે નવસારી?
અચ્છા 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 એમાં એવું છે કે આજે કોઈ ઇન્ડસ્ટ્રીયલ ઇન્ડસ્ટ્રીયલ એકમ નથી આવ્યું અને અને કૃષિ ઉદ્યોગો અહીંયા જરૂરી છે. આખો બાગ બાગબાનીનો વિસ્તાર છે, એક પણ કૃષિ આધારિત ઉદ્યોગ નથી.
ખેત આધારિત ઉદ્યોગો નથી, ઇન્ડસ્ટ્રી નથી, ખેત આધારિત ઉદ્યોગો નથી.
આજે જ્યારે ભાજપ શાસક પર છે, ભાજપ એવું કહે છે કે અમે આગળ નવસારીમાં રેલવેની કોઈ સુવિધાઓ નથી, ઓવરબ્રિજ માટે વર્ષોથી પ્રજા વલખા મારે છે. નવસારીમાં કોઈ એગ્રોબેઝ ઇન્ડસ્ટ્રીઝ હોવી જોઈએ તે નથી. નવસારીના જમીનના પ્રશ્નો એઝ it is છે, નવસારી બાંધકામના પ્રશ્નો એઝ it is છે. કેન્દ્ર સરકાર અહીંયા ટેલિકોમ ડિસ્ટ્રિક્ટ નથી બનાવી શકી. નવસારીને જો ટેલિકોમ ડિસ્ટ્રિક્ટ તો ટ્રેનના સ્ટોપેજ બોલે. એ જ રીતે કોંગ્રેસ સાંસદ લોકો પાસે જાય છે, પણ પ્રશ્નોનો જે
સાંસદ સાંભળે છે ખરા લોકો? પ્રશ્નોનું નિરાકરણ નથી આવતું. તમે શું કહો છો?
છે ઘણા પ્રશ્નો છે કે સોલ્વ થયા નથી, પણ અમે કોંગ્રેસને એમ પૂછવા માંગીએ, જો એ આવે તો નવસારી પ્રજાને શું આપશે?
એ આવશે તો શું કરી શકે?
સર સર એક એક મિનિટ સર, એ એક એક બે એક મિનિટ એક મિનિટ સર.
ઓકે, ફટાફટ ફટાફટ.
એક સામાન્ય નાગરિક તરીકે સામાન્ય નાગરિક તરીકે હું હું એમ કહું છું, આપણે જ્યારે ઓનરેબલ માનનીય પ્રધાનમંત્રીને જો સામેવાળા માણસો ચોર કહેતા હોય, તે સામેવાળા બધા રાહુલ ગાંધી જો સામાન્ય માણસ જો એને ચોર કહેતો હોય, તે બધાને એને જેલમાં રાખી દેવો જોઈએ રાખી દેવો જોઈએ રાહુલ ગાંધી.
જે વિકાસ, જે આ લોકસભા પર આ આ લોકસભા પર વિકાસની મેં કામ નથી થયાની વાત કરે છે, મારે કોંગ્રેસના મિત્રોને કહેવું છે કે તમે તમામ મહાઠગબંધનના તમામ લોકોને રાહુલ ગાંધીને આ સીટ પરથી ઉભા રાખો, પાંચ લાખથી ઓછી લીડથી ભાજપ નહીં હરાવે એની ગેરંટી
એક સંવિધાનના નિયમ મુજબ સંવિધાનના નિયમ મુજબ જો કોંગ્રેસ પાર્ટી આપણે ચોર કહેતી હોય તો જેલમાં નાખી દેવા જોઈએ એ લોકોને.
નહીં જ હરાવે.
છે.
અચ્છા, તમે અચ્છા
આપણે ખરેખર અહીંયા અહીંયા લોકસભાના વિકાસની વાત કરવી જોઈએ. આજે સી આર પાટીલે અહીંયા સુરત એરપોર્ટ પર છાસઠ ફ્લાઇટ ઉતરે છે, એ આ વિકાસની વાત જ નથી કરતા. અને આ લોકો પોતાનું ઘર નથી આચવી શકતા, રોજ ધારાસભ્યો જાય છે.
રોજ ધારાસભ્યો જાય છે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મારે હવે જવાબ લેવો છે. હવે હવે મૂળ મુદ્દા ઉપર આવીએ. એક તો ધારાસભ્યો બીજેપીમાં આવી રહ્યા છે કોંગ્રેસના, એ વાતની આપણે ચર્ચા થઈ ગઈ છે. આપનો ઉમેદવાર અગર આ સીટ પર જીતે છે તો કયા પાંચ મુદ્દા ઉપર ધ્યાન અપાશે?
જો જીતે તો કયા પાંચ મુદ્દાઓ પર ધ્યાન અપાશે?
કયા પાંચ મુદ્દા ઉપર ધ્યાન આપશે?
સૌપ્રથમ તો હું એ કહેવા માંગુ છું કે જે જે સીટની આપણે જે સીટના માટે આપણે ચર્ચા કરી રહ્યા છે એ છેલ્લા બે વર્ષથી છેલ્લા બે બે ટર્મથી આપણે પાંચ પાંચ લાખની લીડથી જીતીએ છીએ અને જે પાંચ મુદ્દાની જે આપણે વાતો કરીએ છીએ.
નહીં, પાંચ મુદ્દા ફટાફટ. હા, પાંચ મુદ્દા, પાંચ મુદ્દા. કોંગ્રેસનો ઉમેદવાર જીતે તો કયા પાંચ મુદ્દા ઉપર ધ્યાન આપશે?
નવસારીમાં સરકારી મેડિકલ કોલેજ લાવીશું. લેન્ડ ઓફ ટાટા છે, અહીંયા ઉદ્યોગની સ્થાપના કરીશું. અહીંયા નહેરોમાં પાણી આવશે, વંચિતોને મદદ થશે.
જોઈએ છે હવે કે કોંગ્રેસ અને બીજેપીના જે લીડર છે એ અત્યારે કહી રહ્યા છે, વચનો આપી રહ્યા છે કે અમે આમ કરીશું, તેમ કરીશું, પરંતુ નવસારીના જનતાનો જે મિજાજ છે એ શું રહે છે એ તો ચૂંટણીના પરિણામો પછી જ ખબર પડશે. તો આજે આપણે MahaSangram બે હજાર ઓગણીસ નવસારી લોકસભા બેઠક પરથી કર્યો. હવે આવતીકાલે એક નવા બેઠક પરથી ફરી નવા લોકો સાથે મળીશું. આપ જોવાનું ચૂકશો નહીં મારી સાથે મહાસંગ્રામ લાઈવ.